મેં તો સુતારી બોલાવી બાજોઠ તૈયાર કર્યા.
મેં તો સુતારી બોલાવી બાજોઠ તૈયાર કર્યા.
બાજોઠે કે
અજમલ રાયના બાળ શેરીમાં આવે છે.
મેં તો માળીડો બોલાવી હરલા તૈયાર કર્યા.
મેં તો માળીડો બોલાવી હલ્લા તૈયાર કર્યા.
હરલા પહેરે મારા રામા પીર.
જય માતાજી.
રામા પીર આવ્યા છે.
હલ્લા પહેરે મારા રામા પીર, રામા પીર આયા છે.
મારી બજારોમાં ભક્તોની ભીડ, રામા પીર આવ્યા છે.
મારી બજારોમાં ભક્તોની ભીડ, રામા પીર આયા છે.
આય આય ફોટા
બજારોમાં ફૂલડા વેરાય,
આમ કે
મારી બજારોમાં ફૂલડા વેરાય, રામા પીર આયા છે.
એ હાલે. મારે ફોટો જોતા.
મારા ઘરે રામા પીર આયા છે.
મારા રુદિયામાં પડે અંજવાળા, રામા પીર આવ્યા છે.
મારા રુદિયામાં પડે અંજવાળા, રામા પીર આયા છે.
અહીંયા
ગાયું દોઈને દૂધડા તૈયાર કર્યા.
હા તો
મેં તો ગાયું દોઈને દૂધડા તૈયાર કર્યા.
દૂધડા પીવે મારા રામા પીર, રામા પીર આવ્યા છે.
દૂધડા પીવે મારા રામા પીર, રામા પીર આયા છે.
મારી શેરીઓમાં ભક્તોની ભીડ, રામા પીર આવ્યા છે.
એ મારી શેરીઓમાં ભક્તોની ભીડ, રામા પીર આયા છે.
મારી શેરીઓમાં મોતીડા વેરાય, રામા પીર આવ્યા છે.
મારી શેરીઓમાં મોતીડા વેરાય,
મુહૂર્ત અમારે સારું છે.
હા ને.
રામા પીર આયા
માતાજી હાથે ભાલાનું ને બધું મુહૂર્ત થઈ ગયું.
હા, માતાજી હે મરજી હોય થાય.
મારા ઘરે આયા છે.
હમણાં ગીરી સાંજનો ગમે ને ગમે કંકો કરો તો હાલે, લીલા કાંટો કરો, એનો કરી નાખો તો હાલે.
મારા આંગણામાં પડે અંજવાળા, રામા પીર આયા છે.
મારી બજારોમાં ફૂલડા વેરાય, રામા
મારી બજારમાં ફૂલડા વેરાય રામા પીર આયા છે.
તો સાંડલો તોય કરાવાય, નહીં નાખવાનું તો.
લીલા લીલા ને આવે છે.
હાલો
લીલા લીલા ને કોણ શેરીએ આવે છે.
હાલો હાલો. આ ભાવનગર રોડે. હા, અહીંયા પહેરા દે, વિરમદેવ પહેરા દે તો હાલશે.
બસ એમ.
હા, એટલે ડાબી સાઈડ છે ને, ડાબી સાઈડ બોર્ડ માર્યું હશે, અહીંયા આવી.
રામદેવ પીરની.
હા હા, ફોટા ને કરી નાખો ને.
જય વારા ફરતી જાવ તમ તાર એક એક સાંડલા
બધા તમતાર કરી નાખજો, ભલે પાંચ મિનિટ આમ ક્યાં પણ નિરાય.
એક જણા બસ બસ આવે છે. એક એક જણ કરવા દો પછી
હા હા, ગમે ત્યાં કરી નાખો તો હાલે.
બસ એક એક જણો એક ઠેકાણ કરી નાખે ને બસ.
એક એક લેવાનું
નાનો
ના ના, અમારે એ હાલતો એ અમારે થતું
ભલે દેવા દે ભલે.
બરોબર ને.
ના ના, રેડી રેડી. તો રામો બાપો દઈ રહેશે.
આ બધા વારા ફરતી હો તમે.
ગાવ ગાવ.
હા હા, ભજન.
હા હા હા, આમ જાઓ. હા, પ્રાણ કર્યો ને આમ નીકળી જાવ બેટા.
હા, સાઈડમાં થઈ
હા ભૂમિ, આઈને કોઈ નીકળો બેટા. તેમ જેને સાંડલો કરી નાખ્યો. હા, એક તો રહેજે હો, બીજા વ્યા જાવ.
હું અહીંયા રહેજો, આગળ ન નીકળી જતા તો સનાભાઈ, આગળ ન
હા હાય ભૂમલી, હય હય છોડ્યો, હય રે આના રહેજો. નાના ઊભા રાખો, નાના નાના રાખો. હય એમને આ એ મીટલ આના ઊભા રહ્યો.
ભાઈ જાવ.
મનોરબાન બોલાવજો, મનોરબાન બોલાવો આગળ.
મનોહરબાન કઈ આવો.
હા, બોલો.
હા.
બોલો.
મનોહરબાન,
હા, મનોહરબા.
હીરાબા, વર્ષા ક્યાં છે? વર્ષા
મનોહરબા પેલા ચાંદલા કરી એટલે રહેજો, પાડી દેજો મને, હા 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 પાડી દેજો સરપંચ. હા સરપંચ, અત્યારે વહેલા હવે
આગળ
રહેજો રહેજો, આ નહીં નીકળે બેન. અવલા અવલા મને ઘડીક ખેમી જાવ ને બાપા.
બધા સામે વાળા નીકળી જાવ, પડખે નીકળે,
આ ઘડીક આમ મોજ ન નીકળતા હો, એમ કીધું આઈને કોઈ નીકળજો,
પડખે હવે ભરી જાવ.
આમ આગળ ન જતા હો. ના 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 ના, ઉભા રહ્યો હો, છોડજો. પણ આ ઘડીક ખમી જાવ ને બેન.
હાલો. હાલા ચામુંડા ન્યા ને એલા ઢાળ ઉપર તો બીજી ત્રીજી શેરીમાં જ છે. અહીંયા બોર્ડ માર્યું છે આચીની ડાબી સાઈડ.
હવે કોણ બાકી?
હા, આપણે આચીની બોર્ડ માર્યું છે. અહીંયા ના ના, એલા ઢાળ ઉતરતા આપડા ફાટક ઉતરે ને બીજી ત્રીજી શેરીમાં બોર્ડ માર્યું ડાબી સાઈડ.
જાઓ યાર, જય માતાજી.
બધા મોઢા ગળા કરે ને, બધા મોઢા ગળા કરે ને, બધા નો બધા મંડળ બધાને એક એક કોઈ રહી ન જવા પડે.
પાણી
પાણી શેમાં ભર્યું?
<laughs>
આપણે એને સાઈડમાં થઈ જઈશું.
આમ બધા સાઈડમાં ઊભા રહી.
હવે સાઈડમાં જરાક જગ્યા દઈ દેજો. હા,
સાઈડમાં ગમે એટલા થઈ જાવ.
થઈ ગયું ઘડીક.
ગાડી લેવા આવે છે ને.
હા, વાંધો નહીં, પણ એક જ મિનિટ રહેજો. મને એક મિનિટ આગળ જાઓ, રહેજો રહેજો, એક જ મિનિટ, એક જ મિનિટ.
પકડું.
હાલો હાલો, જો
બીજા બધા ઉભા રહી બે ચાર બીજા.
દેસુ દેસુ સાકરિયા કંસાર રમા પીર
લાઈટ ચાલુ કર ભાઈ, light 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 ચાલુ કરો. લાઈટ લાઈટ અંદર ચાપ પાડો, સાપ પાડો ભાઈ, અંદર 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 સાપ પાડો. એક જ આ ઘડીક પગલા પગલા ન આવે છે તો આવી આ
સતરંગી મોટી એક કાઢ લીધી સતરંગી.
જય દવા ફેર બાપા.
આસોપાલવના.